જો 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 આ ભાઈ.
તને પણ બહુ એટલે ડોફાઈ.
અને તારે ડાળ તો નવરી.
હા, આ એક ટેલીમાં બબ્બે બબ્બે ધાણા જીરું મરચું
આમાં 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 છે અમારે મરસું.
તનુ નાથની દાળ ખાવાની.
સાનો મનો છે.
સાનું મનો નહીં. એ હું ભૂખ્યો ન રહેવા દઉં.
મરસા. રામ રામ ડાયરાને. તો આજે આપણે આવી ગયા છીએ વાડીએ, નાઇટના પ્રોગ્રામ, દાળનો પ્રોગ્રામ છે આપણે વાડીમાં. તો મુહૂર્ત તો આપણે ચૂલાથી ચૂલો જગાવવાનો છે, ચૂલા જગાવવાથી કરીએ તો કે ચોમાસું એટલે બળતણ ભીના હોય એટલે જગવી નાખી. બાકી બહુ બધી મહેનત પછી જો ચૂલો વગા વગા જગ્યો છે. હવે આપણે જઈશું મરચાં, ટમેટાં, ડુંગળી બધું કાપવા. તો છેલ્લે સુધી જોતા રહેજો કે કેવી રીતે દાળ બને, બહુ મજા આવશે, કોમેડી વીડિયો છે. તો આપણે અહીંયા ઝાઝા દિવસે આવ્યા છે એટલે લાદી બાદી કાંઈ સારી નથી, ધૂળ બૂળ વાળી છે. તો આપણે થોડીક સાફ સફાઈ કરી નાખીએ, પછી મરચાં ટમેટાને એવું મોળવા જઈએ. ચલો બાય. આપણા કોથમરી, ટમેટા અને મરચાં, આપણે આટલી ત્રણ વસ્તુ મોળી નાખીએ પહેલાં. હાલો ચાલુ કરીએ. મરચાં મોળવાનું ચાલુ થઈ ગયું છે. મારા હાથ બોલા નહીં થાય ને?
અને તારે ડાળ તો નવરી.
હા, ઓલો ભાઈ, ડુંગળી સુધારાઈ ગઈ છે, સહેલું કટકું. આપણે આવી ગયા છે. એટલે આમાં આંબલી ના નાખી. અરે તારી બલી થા. હવે ભાઈ આમાં રહ્યું પાણી. હવે ભાઈ નાખ નાખ આંબલી નાખ.
દોયો લાવ્યા
હા,
હા, ડોયો લે.
લેતા હો.
કોટી બાંધવી છે.
ખુશાલ ના આવડે જો.
જો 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 આ ભાઈ
તને પણ બહુ એટલે ડોફાઈ.
ઊનું લાગ્યું ઊનું.
હાલો, તેલની બવણી ને ઓલો બધો મસાલો ને બધું લેતા.
પણ આ એકમાં નહીં આવે.
લઈ
હા, બે વાટક્યા લે.
આ બે રહ્યા.
આ હું એક એક મિનિટ મૂકે સોળવા મિનિટ સાત મિનિટ
હમણાં મોટા ફોન કરીને કીધું રૂમ મળી તો કાલ ભાણું
શું કામ?
કામે ના
ગરમ પાણીમાં સોળાય એમ.
તો સોળાય જ તે
કામે ના દે ને સોળવા દે તું.
તો ઠોકાઈ ગયું.
મેં તો આ પાડી.
ભલન વધી જાય.
તમારે કોઈને જાવું નહીં, શું ભાવ વધારવો?
અત્યારે સીઝન ઓફ છે, સુનું ઉપર વાળા સસલ ઓલકની નમી ગઈ.
બસ
સરખું બે ઓલું નથી.
આ એક ટેલીમાં બબ્બે બબ્બે ધાણા જીરું મરચું.
આમાં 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 છે અમારે મરસું, આમાં છે હળદર અને છે ધાણા જીરું, આમાં છે મીઠું ને મોરસ. હવે આપણે બનાવશું દાળ.
ખુશાલ ને વાળ દાઢી કરાવવા જવાનું છે કાલ. પછી ઓલી બીજી ઓલી કોણ છે?
આવી ગઈ, આવી ગઈ.
ખાવાનું જ કીધું કીધું ભાઈ ને
સામે વાળાને
એલા ઓલી બાળવા મને નાખી દેના.
ના કે તેના ભાઈ આવી
રાય વગર કુશલ કે મને નથી ખબર પડતી.
હલાય જલ્દી.
કુશલ કે રાય વગર મને નથી ખબર પડતી.
હમ કાંઈ નથી.
બાળી ગયું ડુંગળી જો.
તપેલાનું ધ્યાન રાખજો. તનુનાથની દાળ ખાવાની છે.
સાનો મનો બે
સાનું મનો નહીં.
એ હું ભૂખ્યો ન રહેવા દઉં.
મરસા.
તો એ મારે થોડું મેં અનિલને ચોખ્ખું જ કીધું, હું રાંધી ને ખાવા આવું
એ હું ભૂખ્યો છું પણ જોજો એટલે તમારે આગુ આગુ ભાગવું.
એ અનિલ્યા, આપણે નીકળ્યા તે દાબેલી શરૂ હતી બસ.
ને અત્યારે
આવે દે.
બસ
હવે એને ક્યાં નાખી નાખી દે ભાઈ.
બાપ જો કે મીઠું નાખી.
પણ નાખ ને નાખ દેતી.
થોડોક નાખ નાખ.
આમાં ના નાખ પેલા મને
તો આપણે જે ડુંગળી ટમેટાને બધું નાખ્યું હતું તો એ બધું આપણે સડી ગયું છે. તો હવે આપણે બાફેલી દાળ નાખવાની છે. તો આ છે આપણે બાફેલી દાળ અને આપણે હવે તેને નાખશું.
મારે તને પાછો ફોન કર્યો તો બે ઉપાડ્યા ને પછી પાછો આને આરે બાદવા મહિનો ને તે ભૂલાય.
એક એક ઓલો આટો મારી લેજે.
હવે
જીરું નાખો કે
બાંધવાનું ભૂલાતું નથી એમ.
એ નહીં ભૂલાય.
હાલ છે ભાઈ,
મૂંઝાવાનું થતું જ નથી.
હા હા સારી કર્યા કઈ નહીં.
ફ્રીજમાં મેક જઈશ, કાલ બનાવી નાખશું ઘરે. ફ્રીજમાં મેક ને કાંઈ ન
તો રવિભાઈને કામ આપી દીધું છે લીંબુનો રસ કાઢવાનો. તો આપણી દાળ થઈ ગઈ છે તૈયાર. અને હવે એકાદ બે બે ઉફાળ આવી જાય એટલે આપણે સડી જાય દાળ, પછી આપણે પીશું જમા. તો આપણે આમાં ઉમેર્યું છે લીંબુનો રસ ને આંબલીનો રસ, જેથી કરીને દાળમાં ખટાશ આવે અને દાળ સ્વાદિષ્ટ બને.
એ
કાઢ નાખું ને તો
વિશાલ કાકા, ડુંગળી ને એવું સુધાર નાખો કે?
હા ખાઈ સુધાર આપણે બસ હવે ઉપાડો.
હા, એ ભારત ને દડી જાય એમ છે.
હા ડોલા મને ફોન પકડે હાલે.
કાશી છે તો થઈ
એ હું પાપડના બે પેકેટ જ લેવું.
સંસ બહાર છે પાપડ.
કાંઈ નહીં, બહાર કાંઈ નથી, પાંચ જ છે.
કુશાલ નહીં નહીં ખાય.
ત્રણ ત્રણ પાપડ આવે.
ઓલો બે રૂપિયા પાપડ આવડો મોટો આવે.
ઓલા કેટલા બધા આવતા એમ નહીં, ઓલું પાપડ
એટલે પણ
કેટલા આવ્યા ખબર?
કેટલા બધા.
આટલી વી નું લે તો આટલી બધી જાડી પડી ગયા આવે.
હા હા, એ
શું વાંધો નહીં, પાંચ પાપડ આવ્યા, વાંધો નહીં.
આવે આવે બાપુ.
છેતરી ગયા કેવા છે ગોપાલ પાપડ વાળા છેતરી ગયા નહીં.
પાંચ પાપડ જ આપ્યા એને કે.
દસ રૂપિયા.
બે રૂપિયાનો એક પાપડ.
ઈ શેકવાના ઘરે પાછા અમારે.
હા, શેકવાના ઘરે પાછા. આ તો માથે પડ્યું.
તો આપણે દાળનો ઉફાળો ચાલુ થઈ ગયો છે. હવે છેલ્લો ઉફાળો છે, બે ઉફાળા આવી ગયા છે. હવે છેલ્લો ઉફાળો થાય પછી આપણે ઉતારી લેવાની થાય દાળને. તો જોઈશું જો આ ઉફાળો, અને આ છે ચૂલે ચડેલી દાળ, નહીં કે ગેસ છે. આ દાળ ખાવાની જ મજા કાંઈક અલગ છે. શું કહેવું તમારું? કોને કોને આ દાળની મોજ લીધી છે, વાડીના પ્રોગ્રામની મોજ લીધી હોય કે ભાઈ કોમેન્ટ કરીને જણાવજો જરાક. તો આપણી દાળ સડી ગઈ છે અને હવે એને ઉતારી લેવાનું છે. તો આપણે ખુશાલભાઈ ઉતારે છે દાળ. તો હાલો બેસી જાઉં જમવા. અને એ પહેલાં આપણે જે ગોપાલવાળાએ પાંચ પાંચ પાપડ આપ્યા આપણે, હવે શેકી નાખીએ દસ પાપડ કે છેતરી ગયા છે.
શેકવા માંડ્યા હાથે લે ખાવા ત્યાં સુધી કઈ નહીં.
હવે કરશું હું, આવી ગયા તો શેકવા જો હે દસ તો દસ. તો ચાલો મળીએ જમવામાં. તો હવે બધું કમ્પ્લીટ થઈ ગયું ને હવે બેસી જશે જમવા. તો કોણે કોણે આવી વાડીની રાતના પ્રોગ્રામની ભાઈબંધો સાથેની મોજ લીધી છે ભાઈ કોમેન્ટમાં થોડુંક જણાવજો. હવે કેવી મોજ આવે એ તો જેણે લીધી હોય છે એને ખબર હશે. બાકી જો લેવી હોય તો અમારા ગામડે આવતા રહેજો. કે મજા આવી હોય તો અમારી channel like, share and subscribe કરતા જજો. ચાલો મળીએ નવા વિડીયોમાં.